નમસ્કાર મિત્રો, સોના ચાંદી લાઈવ ભાવ ચેનલમાં આજની સોના ચાંદીના ભાવની ખાસ અપડેટમાં તમારું સ્વાગત છે. રશિયા યુક્રેન યુદ્ધમાં મોટો વળાંક આવ્યો અને ભારત સામે પાકિસ્તાન ઘૂંટણીએ આવતા પાકિસ્તાનના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ફેરફાર. રશિયન રાષ્ટ્રપતિ પુતિનના યુદ્ધ વિરામ મામલે ઠંડા પ્રતિભાવથી હવે ટ્રમ્પ ગુસ્સે થઈ ગયા છે અને યુક્રેન ઉપરના પ્રતિબંધો હટાવી રશિયા સામે લડવા યુક્રેનને મદદ કરવા માટેની તૈયારી હવે ટ્રમ્પે બતાવી દીધી છે. ટ્રમ્પ ઘણા સમયથી રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામની કોશિશ કરી રહ્યા છે, જેમાં નિષ્ફળતા મળી છે. આ બાજુ ડોનાલ્ડ ટ્રમ્પે પુતિનને પાગલ કહેતા ભડકેલા રશિયાએ ત્રીજા વિશ્વયુદ્ધની ધમકી ઉચ્ચારી દીધી છે. પુતિને કહ્યું, અમારી વાત ન સાંભળીને ટ્રમ્પ આગ સાથે રમી રહ્યા છે, પણ હું ફક્ત એક જ ખરાબ વાત જાણું છું અને તે છે ત્રીજું વિશ્વ યુદ્ધ. રશિયા યુક્રેન યુદ્ધ ફરીથી ભડકી રહ્યું છે. યુક્રેનના રશિયાની રાજધાની મોસ્કો ઉપર મોટા ડ્રોન હુમલા બાદ મોસ્કો એરપોર્ટમાં ઉડ્ડયન સેવા ખોરવાઈ ગઈ અને અનેક ફ્લાઇટો રદ કરવાની ફરજ પડી હતી. અને આ બાજુ ઈરાન અમેરિકા વચ્ચે ન્યુક્લિયર ડીલ હજુ પણ સફળ ન થતા ઇઝરાયેલે ઈરાનના પરમાણુ ઠેકાણાઓ ઉપર હુમલા કરવાની તૈયારી શરૂ કરી, જેની સામે વિશ્વભરના દેશો અત્યારે ઇઝરાયેલનો વિરોધ કરી રહ્યા છે. અને પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે નવું નિવેદન આપ્યું. ભારત સાથે યુદ્ધ ટાળવા અને વાતચીત કરવા માટે પાકિસ્તાન તૈયાર હોવાની વાત કરી છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ હજુ પણ યથાવત રહ્યો, તેમાં આ શાંતિની કોશિશ પાકિસ્તાને આગળ વધારી છે. ઇઝરાયેલના ગાઝા ઉપર ભીષણ હુમલા હજુ પણ યથાવત રહ્યા છે. જર્મની બાદ બ્રિટને પણ ઇઝરાયેલની નિંદા કરી અને 100થી વધુ વકીલોએ ઇઝરાયેલ સામે પ્રતિબંધો લગાડવા બ્રિટન પાસે માંગણી કરી છે. ટેરિફ મામલે ટ્રમ્પ ઢીલા પડી ગયા છે, જેને લઈને બુલિયન માર્કેટમાં સતત એક નરમાઈનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શેર બજારની વાત કરીએ તો ભારતીય શેર બજારમાં સતત મંદી આગળ વધી રહી હોય તેમ આજે પણ શેર બજાર ઇન્ડેક્સોમાં ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 144 પોઈન્ટ અને નિફ્ટી 50 પોઈન્ટના ઘટાડા સાથે આજે ટ્રેડ કરી રહ્યા છે. ઇકોનોમિક ડેટા અપડેટની વાત કરીએ તો ગઈકાલે અમેરિકાએ જાહેર કર્યા સીબી કન્ઝ્યુમર કોન્ફિડન્સ ડેટા, જે અપેક્ષા કરતા ઊંચા આવ્યા, જે બુલિયન માટે નેગેટિવ હતા. તેની સાથે જ core durable goods order data પણ જાહેર કરવામાં આવ્યા, જે પણ બુલિયન માટે નેગેટિવ રહ્યા હતા. સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર આ ડેટાની થશે. સોના ચાંદીના ભાવની આગળની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ડોલર ઇન્ડેક્સથી શરૂઆત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં 3 દિવસની મજબૂતાઈ બાદ ફરીથી ઘટાડો જોવા મળ્યો છે. ડોલર ઇન્ડેક્સની 24 કલાકની રેન્જ ઉપર નજર કરીએ તો નીચામાં 99.35 અને ઊંચામાં 99.79 સુધી ડોલર ઇન્ડેક્સ જોવા મળ્યો હતો. ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલા ડોલર સામે રૂપિયાની વાત લઈ લઈએ તો ડોલર સામે રૂપિયામાં નરમાઈ યથાવત રહી અને આજે 1 ડોલર સામે રૂપિયાની કિંમત 85.40 રૂપિયા રહી હતી. ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો સતત એક સપ્તાહથી ચાંદીમાં બે તરફી જબરદસ્ત વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે મજબૂત રહી છે ચાંદી. છેલ્લી 24 કલાકમાં પણ ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. એક તબક્કે 32.80 ડોલર સુધી ગબડી ગયા બાદ ચાંદીના ભાવમાં 50 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 33.13 ડોલર અને ઊંચામાં 33.37 ડોલર સુધી જોવા મળી છે. અને આ વધઘટો વચ્ચે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં આજે વેચાઈ રહી છે ચાંદી તેના ઉપર નજર કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદી 33.33 ડોલર 1 કિલો, 98.2 ચાંદી ચોરસા 97,480 રૂપિયા 1 કિલો, 999 ચાંદી 99,280 રૂપિયા 999, જીએસટી ચાંદી 1,00,455 રૂપિયા અને ચાંદી એમસીએક્સ 97,980 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાકની અંદર જ પ્રતિ કિલોએ 1000 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. સતત એક સપ્તાહથી ચાંદીમાં ઉછાળો અને ત્યારબાદ ઘટાડો અને ત્યારબાદ દરેક ઘટાડે ઉછાળો, એ રીતની વધઘટો જોવા મળે છે. ચાંદીના ભાવ માટે અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. 33.61, 33.95 અગત્યના રેઝિસ્ટન્સ અને નીચામાં 32.84, 32.42, 32.08 સપોર્ટ લેવલ જોવા મળે છે. ચાંદીના ભાવના ટેકનિકલ ઇન્ડિકેટર ઉપર નજર કરીએ તો RSI સ્ટોચ RSI 14 indicator અત્યારે ચાંદી ઓવરબાઉટ કન્ડિશનમાં હોવા તરફ ઇશારો કરે છે, એટલે કે ચાંદીના ભાવમાં દરેક ઉછાળે ઘટાડો શક્ય. એમસીએક્સ માટે ચાંદીના ભાવના આજના દિવસના બાય અને સેલ કોલ આ મુજબ રહેશે. 98,046 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, એમાં 97,326 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે. અને એમસીએક્સ ચાંદી માટેના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. 98,040, 99,337 ઉપલા લેવલે રેઝિસ્ટન્સ તેમજ 97,238, 96,589 નીચલા લેવલે સપોર્ટ લેવલ જોવા મળે છે. હવે સોનાના ભાવની વાત લઈ લઈએ તો સોનાના ભાવના એક સપ્તાહના ચાર્ટ ઉપર નજર કરીએ તો સોનાના ભાવમાં જે તેજી જોવા મળી ત્યારબાદ સતત એક સપ્તાહથી બે તરફી વધઘટ અને વચ્ચે વચ્ચે નરમાઈનો માહોલ જોવા મળે છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો એક તબક્કે 3291 ડોલર સુધી ગબડી ગયા બાદ સોનાના ભાવમાં ફરીથી 30 ડોલરનો ઉછાળો જોવા મળ્યો છે. છેલ્લી 24 કલાકની સોનાના ભાવની રેન્જ નીચામાં 3291 ડોલર અને ઊંચામાં 3322 ડોલર સુધી જોવા મળી છે.
એનાલિસિસ ઉપર નજર કરીએ સોનાના ભાવના, તો ટ્રમ્પની જાહેરાત બાદ અમેરિકા યુરોપ વચ્ચે ટેરિફ ટેન્શન હળવું થવાના સંકેત મળ્યા, જેને લઈને બુલિયન માર્કેટમાં સેફ હેવન ડિમાન્ડ ઠંડી પડતા નરમાઈનું વાતાવરણ જોવા મળ્યું. પરંતુ જીઓપોલિટિકલ ટેન્શનનો સપોર્ટ હજુ પણ બુલિયન માર્કેટમાં યથાવત રહેતા દરેક ઘટાડે ઉછાળો એમ બે તરફી વધઘટ જોવા મળી રહી છે. સોનાના ભાવના અગત્યના રેઝિસ્ટન્સ અને સપોર્ટ લેવલ આ મુજબ રહેશે. ઊંચામાં 3344, 3379 ડોલર અગત્યના રેઝિસ્ટન્સ અને નીચામાં 3279, 3250 સપોર્ટ લેવલ છે. આ લેવલ વચ્ચે અથડાઈ શકે છે સોનાના ભાવ. સોનાના ભાવના ટેકનિકલ ઇન્ડિકેટર ઉપર નજર કરીએ તો RSI Stoch 14 indicator સોનું અત્યારે સેલ ઝોન અથવા તો ઓવર સોલ્ડ ઝોનમાં હોવા તરફ ઇશારો કરે છે, જે હજુ બે તરફી વધઘટનો માહોલ આગળ પણ બતાવી રહ્યું છે. સોનાના ભાવના એમસીએક્સ માટેના બાય અને સેલ કોલ આ મુજબ રહેશે. 95,425 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, 94,976 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે. અને એમસીએક્સ માટે સોનાના ભાવના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. 95,241, 96,000 રેઝિસ્ટન્સ લેવલ એમસીએક્સમાં, તેમજ નીચામાં 95,043, 94,481 સપોર્ટ લેવલ રહેશે. આ બંને લેવલ વચ્ચે અથડાશે સોનાના ભાવ. છેલ્લી 24 કલાકમાં એક તબક્કે મોટો ઘટાડો નોંધાઈ ગયા બાદ સોનાના ભાવમાં ફરીથી ચમકારો જોવા મળ્યો અને પ્રતિ 10 ગ્રામના 300 અને પ્રતિ 100 ગ્રામના 3000 રૂપિયાનો વધારો થયો છે. મોંઘું થયું છે આજે સોનું. આજે 28 મે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાનો આજનો ભાવ 97,130 રૂપિયા, 22 કેરેટ સોનું 88,930 રૂપિયા અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 99,200ના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં સોનાના ભાવમાં આજે ઉછાળો જોવા મળ્યો. સોનાના ભાવમાં જે સમાચારો આવી રહ્યા છે તેને લઈને મોટી વધઘટો આગળ પણ થઈ શકે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો શહેરનું નામ લખી અને કોમેન્ટ કરો. અને આગળ સોનું અને ચાંદી કેટલું સસ્તું થશે, અત્યારે ખરીદી લેવું કે સસ્તું થવાની રાહ જોવી, મોટું એનાલિસિસ ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર આવશે. વિડીયોમાં જોવાનું ચૂકશો નહીં. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો, ફેસબુકમાં જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.